મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની ભાજપ શાસિત નગરપાલિકાના ઉત્તમ વહીવટના કારણે શહેરના જીડી હાઈસ્કૂલ રોડ ઉપરના વેપારીઓને સ્કૂટર કે બાઇક લઈને પેશાબ કરવા માટે ગંજ બજારમાં જવું પડે છે. અત્યારે તો વહીવટીતંત્ર દ્વારા વિસનગર શહેરના વિવિધ વિસ્તારોમાં જોરદાર વિકાસ ચાલી રહ્યો છે, જેના કારણે શહેરીજનોમાં ભારે ખુશી જોવા મળી રહી છે અને લોકો પાલિકાના ઉત્તમ વહીવટના વખાણ કરી રહ્યા છે. એક બાજુ શહેરમાં વિકાસ દોડી રહ્યો છે, ત્યારે શહેરના જીડી હાઈસ્કૂલ રોડ ઉપર આવેલા પાલિકાના માર્કેટમાં જ વેપારીઓ અને ગ્રાહકો માટે જાહેર મૂતરડીની કોઈ વ્યવસ્થા નથી અને અમારે પેશાબ કરવા માટે સ્કૂટર લઈને ગંજ બજારમાં જવું પડે છે તેવી આક્રોશ સાથે વેપારીઓએ હૈયાવરાળ ઠાલવી રહ્યા છે. અમે છેલ્લા આઠ મહિનાથી બે વખત લેખિતમાં નગરપાલિકામાં રજૂઆત કરી છે, છતાં પણ આ નગરોળ વહીવટકર્તાઓના પેટનું પાણી હાલતું નથી. એક બાજુ વહીવટીતંત્ર દ્વારા વિકાસના કામો ચાલી રહ્યા છે, ત્યારે શહેરના લોકોની પ્રાથમિક જરૂરિયાત એવી જાહેર મૂતરડીની કોઈ વ્યવસ્થા નથી. આ બાબતે વેપારીઓએ જણાવ્યું હતું કે આ રોડ ઉપર જગ્યા હોવા છતાં પણ કેમ મૂતરડી બનાવવામાં આવતી નથી તે સમજાતું નથી. આશરે સાહીઠ કરતાં વધારે વેપારીઓ અને ગ્રાહકો આ બાબતે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો શું નગરપાલિકા દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી?